સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે ડોલા કોટન સિલ્ક સાડીમાં આપણે જે હમણાં બતાવી તે નવા પાર્સલવાળી બધી 350ના ભાવની બતાવી હતી. આગળની સાડી અને આગળના વિડીયામાં આપણે સેલ કરેલો છે ને આ લગભગ આપણી વિડીયામાં ન આવ્યું હોય કે કોઈને ખ્યાલ ન હોય તો આજે આપણે તમને પાછું બતાવીએ. આપણી જાંબલી કલર છે ને સફેદ ફૂલ છે, ડોલા કોટન સિલ્કમાં પ્યોર કોટન આવીએ, એકદમ ફેન્સી લેસ પટ્ટો, સાંધા સાડી છે, માત્ર ને માત્ર 200 રૂપિયામાં. બધી સાડી આપણે સેલવાળી સાડી છે, ફૂલ સાઇઝમાં સાડી આવશે બધી. આપણે 200 વાળી છે, એમાં બ્લાઉઝ પીસ પણ આપણે આવી ગયું છે અંદર. આપણે એનો બીજો ભાગ તમને બતાવીએ. વ્હાઈટ સફેદ કલરના ફૂલ છે ને એકદમ જાંબલી કલરની સાડી છે, એકદમ મસ્ત ડિઝાઇન છે આપણે આની. પછી પ્યોર કોટનમાં આપણે બ્લુ કલરમાં સાડી છે, આ પણ આપણે 200 વાળી જ છે. એકદમ ડાર્ક બ્લુ કલર છે, નેવી બ્લુ. આ સાડી આપણે બ્લુ કલરમાં છે, કાળો કલર નથી. નીચે આપણે પટ્ટો આવશે એકદમ સિમ્પલ કોટનમાં. એકદમ ફૂલ સાડી આવશે, પણ આપણે 200માં જ છે. એનું આપણે બ્લાઉઝ એમાં ને એમાં આવી જશે અંદર, કટ કરી અને આપણે કઢાવી લેવાનું. કે સાડી મોટી આવે, કોઈ ભણામાં કોઈ છોકરીઓને આપણી વન પીસ કરાવવા હોય તો પણ થાય એટલી સસ્તી સાડીમાં. બજારમાં લેવા જઈએ તો મીટરનો ભાવ મોંઘો હે, તો આ તો 5 મીટરની ઉપર આપણે સાડી આવે. આખી બ્લુ છે ને ક્રીમ ટીપકીન ક્રીમ ને લાલ કલરના કોમ્બિનેશનમાં આપણે પટ્ટો છે. પછી છે એકદમ જાંબલી કલરમાં, ખાટો જાંબુડા, આ પણ એકદમ આપણે કોટનમાં જ છે. એકદમ પહેરવામાં આપણે ફેન્સી લાગે અને એકદમ ફૂલ આવે આ સાડી. આપણે બધી સાડી 200 વાળી જ છે. એમાં એનું બ્લાઉઝ છે.
કોઈમાં એક્સ્ટ્રા આવે તો કોઈમાં આપણે જોઈન્ટ કરીને દઈએ. એના પછી એકદમ ફેન્સી સેલા ટાઈપમાં સાંધો સાડી છે. આપણે સેલા ટાઈપમાં લાગે અને પ્રસંગમાં આપણે આમ પહેરી હોય તો પણ મસ્ત લાગે. વન પીસ કરાવવું હોય તો પણ મસ્ત થાય, પહેરવામાં પણ મસ્ત. ઘાટો ગુલાબી કલર આપણે એનું બ્લાઉઝ છે ને આમાં પ્રિન્ટ છે, પણ એ આપણે ધોવામાં કે કંઈ જાહે નહીં. નીચેનો પટ્ટો પણ આપણે એકદમ મસ્ત છે, દુધિયા કલર ને ગુલાબી કલરમાં. આપણે એનો બીજો ભાગ છે. પાલવ છે નહીં. બધી સાડી માત્ર 200 રૂપિયામાં જ છે. આપણે આનો સેલનો ભાવ છે. વહેલા તે પહેલાં ઓર્ડર બુક કરજો. પછી આપણે બ્લુ કલરમાં કોટનમાં સાડી છે. એકદમ કોટનમાં મસ્ત પટ્ટો ને બ્લુ ને વ્હાઈટ ને. અને આમાં આપણે પાલવ પણ આવશે. આપણે એનું બ્લાઉઝ છે. આ પણ આપણે માત્ર 200માં જ છે. પછી આપણે હલ્દી કલરમાં, યલો કલરમાં. લાઇટ યલો કલરમાં છે. આપણે એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ તો આપણે બધી સાડીમાં આવે જ છે. પીળી છે ને વ્હાઈટ ડિઝાઇન ઉપર આપણે ફૂલ છે. એકદમ આપણે પટ્ટો પણ એનો મસ્ત છે.
આપણે જાંબલી ને ગુલાબી બધી સાડી પહેરવામાં ફોરી રહીએ, કોઈ સાડી આપણે છેટી છેટી કેવી રીતના નહીં રહીએ. આપણે જાંબલી ને ફ્લાવર પ્રિન્ટમાં ગુલાબી પટ્ટો છે, એકદમ મસ્ત પીસ છે આ પણ. આટલી સસ્તી સાડી તો પણ જે પણ બહેનોને જોતી હોય તે નીચે કોન્ટેક નંબરમાં મેસેજ કોલ કરીને આપણે સાડી બુક કરાવી દઈએ. અને યલોમાં આપણે અલગ જ ઓલામાં બીજું પીસ પણ છે. બધી જ સાડી આપણે 200 વાળી છે. આગળની આપણે ગુલાબી બતાવીએ એમાં આપણે બ્લાઉઝ નથી. વ્હાઈટ પ્રિન્ટમાં યલો કલરમાં ને યલો જ કલરનું આપણે એનું બ્લાઉઝ ને બધી સાડી આપણે 200 વાળી છે. જો તમારે કોઈને પણ જોતી હોય તો નીચે મારા કોન્ટેક નંબર છે, તેમાં તમે મને કોલ કરીને સાડીનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપ નંબર એ જ છે જેને આપણે નંબર આપશું એ તો એમાં મોકલી શકો. ને તો વિડીયોને દરરોજના નવા નવા અલગ અલગ વેરાયટીના સાડીના વીડિયો આવે. તો જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.